જેમ સત્ય છે એ બે કિનારા વચ્ચે સત્ય હાલ્યું જતું હોય છે. એક શું છે કે જેવું હોય એવું બોલી દેવું, અને બીજું ભૂત અનુપઘાત.
યથાર્થ. ભૂતહિત.
ભૂત અનુપઘાત એટલે ભૂતનો ઘાત થવો જોઈએ નહીં.
અનુપઘાત.
એ સત્યને હોતે ધ્યાન રાખવું જોઈએ. ખાલી હોય એટલું ભખી દેવું તો એ સત્ય નથી. યદ ભૂત હિતમ અત્યંતમ તદેવ સત્યસ્ય લક્ષણમ. યથાર્થ બોલવા જતા ભૂતોનો ઉપઘાત થાય તો એને સત્ય કહેવાય નહીં. યથાર્થ બોલે છે તોય, યથાર્થ બોલે છે તોય સત્ય ન કહેવાય. એટલે એમાં એ બેમાં યથાર્થ બોલવું અને ભૂતોનો અનુપઘાત, એમાં વધારે મહત્વનું કયો?
ભૂત અનુપઘાત.
જો કોકનો જીવ બચતો હોય તો ખોટું બોલાય તો વાંધો નહીં. ગાયનો જીવ બચતો હોય તો ખોટું બોલી દેવાનું કે ભાઈ ગાય મેં ભાળી નથી કે આમ ગઈ કે આમ ગઈ, કારણ કે ગાયનો જીવ બચાવવા માટે એ ખોટું બોલે તો એ ખોટું નથી, એ સત્ય છે. યદ ભૂત હિતમ અત્યંતમ તદેવ સત્યસ્ય લક્ષણમ. એવી ને એવી રીતે આ અહિંસા ધર્મ છે એનું પણ એવું જ છે કે એને બે માપથી માપી શકાય છે. એક તો ભક્તિનો અનુપઘાત અને એક તો જીવનો અનુપઘાત.